નાયબ પોલીસ અધિક્ષક શ્રીમતી રીમા ઝાલા દ્વારા મહુવા ડિવિઝન હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઈસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઈસમ વિરુદ્ધ પાસા હેઠળ દરખાસ્ત તૈયાર કરી ભાવનગર જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલવામાં આવી હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા દરખાસ્ત મંજૂર થતાં પાસા વોરંટની બજવણી કરવામાં આવી. પોલીસે દીપકભાઈ ચંદુભાઈ ડાભી, ઉંમર 34, રહેવાનું લક્ષ્મીનગર ત્રીજા ખાંચામાં, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરને પાસા હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલી આપેલ છે. આ સમગ્ર કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર KS પટેલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ NV Baraiya તેમજ પોલીસ કોન્સ્ટેબલ હારિતસિંહ સરવૈયા, મંગાભાઈ છોટાળા, અશ્વિનભાઈ ચુડાસમા, ચેતનસિંહ ગોહિલ, ધરિતકુમાર દેવ મોરારી અને મથુરભાઈ સોલંકી સહિતનો સ્ટાફ જોડાયો હતો.